એક સારમી વિશાલનગર માધાપર સાહેબ હું અહીંયા સવારે વોટ દેવા આવ્યો તો મારો વોટ પહેલાં જ થઈ ગયેલો તો મેં પ્રેઝેન્ટિંગ ઓફિસરને પૂછ્યું કે સાહેબ મારો આ મઠ કેને આપ્યો તો કે અમારાથી ભૂલથી થઈ ગયો છે તો મેં કીધું મને તમે એમનું આઈડી પ્રૂફ કે તમે કયા આધારથી એને વોટિંગ કરાવ્યું એ મને જવાબ આપો તો એ લોકોએ મને કીધું કે આ આધાર કાર્ડ નંબર તો મેં એમને આ આધાર કાર્ડ મારું બતાવ્યું એમાં ગલત નંબર છે આમાંય ગલત નંબર મારા નંબર છે એ નંબર નથી ગલત નંબર નાખ્યા પછી મેં કીધું બીજું શું પ્રૂફ લ્યો છો તો કે આમ સગ સિગ્નેચરનું પ્રૂફ લઈશ તો મેં કહ્યું સિગ્નેચર બતાવો મને એમને બરાબર તો એમાં અંગૂઠો મારેલો છે તો મને આવો કડવો અનુભવ થયો કે મારું વોટિંગ હું પોચા પહેલાં જ જો આવી રીતે થઈ ગયું તો બીજા તો કેટલાય કર્યા છે તો મેં કીધું હવે મારે વોટિંગ કરવા માટે શું ખપ કરવું પડે તો કે તમે વોટિંગ કરી શકો મેં વોટિંગ તો હું કરી શકું પણ આની પહેલાં આવા બીજા બોગસ વોટ જે આ ગયો એ કેને નહીં ગયો એ કેનો કેના આધારે તમે કરાવ્યું વોટિંગ અને એ માણસ કોણ હતો સીસીટીવી કેમેરા તમારા ઉપર લાગેલા છે એ બતાવો મને મને માણસ ખપે કે મારું વોટિંગ કોણ કરી ગયો આવી રીતે તમે કેટલા વોટિંગ બોગીસ કરી ગયા છો એ અમને ખબર નથી પણ મને મારા ઉપરથી જો હું એમ

આગળ કાર્યવાહી કરી આપણે જે કે મારું વોટિંગ કોણ કરી ગયું